મન વેલાયું પડે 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 હા ભરે મન ટાઈગર મેલડી હા ભરે આમાં યુટ્યુબ ની મારી પાસે મારા ડાક ડમરુ પ્રોગ્રામ થી વાક્ય પછી બધાને ખબર છે મેલડી માં જે મારો કાળીંગો રાગ અત્યારે યુટ્યુબ ની મારી પાસે એક નાનો એવો કટકો હાલે છે અને મારી સાવન ભુવાની ટાઈગર મેનરી ભગવતી અમદાવાદના ના જુગ થી મારી મેનરી આવતી હોય ભાઈ અને ભગવતી જોગ માં મારી મેનરી ને ઘડી કાળીગા રાગની ની મારી પાસે મેનરી ને મારતા જા રે આ મારા વ્યાન નો વટાવ જાય તેજી મનસ એ મન સાવન ભુવાની ટાઈગર મેલડી ને કોણ માને માને ભાઈ હા હા મારી ભુગરી મારી મનુષ્ય દ્રિશ તો મનુષ્ય નહી

ટાઈમિંગ ના માટે સ્ટેજ માંથી બેહી બોલું છું ભાઈ મારી મેલડી વાળા હોય કોઈ થી મોડા નો હોય મોડા હોય મારી જોગ માયા મેલડી વાળા નો હોય બાપ અને જગત ના મારી બા કદાય મારી ભૂખરી વાળી મેલડી કે જો કદાય મારા પાલવ પકડ જા મારી મેરડીના પાલવના પાલવ છેડા પકડ્યા હો ને ભાઈ અને દુનિયાની મારી બા કદાય ભલા મણા જો જગત ના મારી બા કે કાળા માથા ના માનવ્યા કે લાંબો હાથ કરવા દઉં ને ચંદો ભલા હું ટાઈગર વિનતી કારણ કે લાઈટ બેન થઈ ગઈ છે કેમેરામાં યુટ્યુબ માં આવતું નથી એટલે બધાને વિનંતી બે જાઓ મારો બાબલો બધાને અને હા મારો બાબલો બે બધાને વિનંતી બે જાવ મારો બાબલો નીચે બે આનો છૂટા લીધા હોય ઉડાડી દેજો મારો બાબલો હા ધનવાદ રંગમાલી રાજા બનાવે એ મારી જોગમાયા ટાઈગર મેલની છે બાપ વડિયો છે બાપ વડીયો છે બાપ જગત માથા જગત આંગળી નો કરાય લાબી આંગળી નો કરાયો અને મારી મેલની કોઈ લાંબી આંગળી કરે ને અને ભલા જો હવા વેલ ની બની અને યજ્ઞની મારી એ મારી ટાઈગર મેલ ની જો નાકણી બની જો ઢોલવા નો મણો તે જો ભલા સાવન ભુવા ગાંડું ધરમ મારી ટાઈગર મેલ ની નો હોય બાર મોટા વે જોયો જો મારી તને હારો કેવાય ભાઈ અને કદાચ મારી ટાઈગર મેલડી જો કદા તારે સાવન ભુવાય તને મુઠી કોળીઓ જમાડ્યો હોય ને અને જો દુનિયાની મારી પર ભલામણા જો આજે હાલ કે અને જો હાલી ન નીકળે તેની જો ભલામણા મારું ધૂળ્યું ધર્મ મેળડી નો હોય ભાવ

અને મારી મેલડી જો હું એક વખત બોલું અને જો લોઢામાં લીટો નો કરતી જ રાણપુર ના ટીમે મારી મેલડી નો હોય માતાજી ਅਮੇ ਤਰਾ ਨਾ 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 ਬਾਲਾ ਕੇਵਾਈ ਕੇਵਾਈ ਉਮਰ ਮੇਲੜੀ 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 ਮਾੜੀ ਪਾਰਤਾ ਇਹ ਕਾਮ ਨੇ ਮਾਰੇ ਲੈ ਦੇ ਮਾਰਿ ਰਾਣ ਪੁਰਣੀ ਮੇਲੜੀ ਮਨੁਸ਼ੀ ਅਦਰਤੀ ਲੈ ਅਦਰਤੀ કારણ કે ઈ લગ્ન માં છે સાહેબ દુનિયાની ની મારી પર રીજી જાય ને તો મારી મેલ ની જગન્ના ટોક મારી પર રાજા બનાવીને રખડાવે પણ સાહેબ મારી મેલ ની ની ભૂલાઈ જાય મારી મેલ ની ના કેડા ઠુકાઈ જાય અને જેદી હું પણ આનો પાવર આવી જાય ને કે મારી રાણપુર ની મેલ ની નહીં મે કાય કરી બતાવ્યું જેદી ભલા મણા મારી મેલ ની બોલે હો જેદી હાથ માં

હોબળ હોબળ બાવરી સમાજ તો ખરી ખરી દુનિયાની અંદર જેમ રાજા જોગણી કરીને જો તને બોમ્બે માં નોમ ના રખાવું ને તો હું ટાઈગર મેડી કો વાદીવી ભલાયો મારી જોગ મારી જોગણી ને મારી મેલડી રમે ઓ ભાઈ અને ભગવતી જોગ મારી ટાઈગર મેલડી આવ્યો હોય મારા રાણપુર ના ટીબા ની જેવી ત્યારે મારો મારો કાય હું મેલડી હું મારી બાવરી સમાજ ને બે શબ્દ કેવા આવી હો જોગણી ની આતની છે મારા એકલા ભુવાની બી ગોધી કે જીતન ભુવાની બી ગોધી લીલકી ની જોગણી જેની થી ગોથી તાહે ને આજે જો તમે એને હસવા બેઠા હોય લગાડીને રાખો ને એમ જો જોગણી હાંસવી બતાવો તો તમારું ધર્મ લીલકીની ની જોગણી બોલે હો જેમ તેર પેલી અંદર ઘણા બાવરી એમ કે બાવરીએ નીકો મડોરો ની હે મડોરો નીકો ની હે વાઘરી નીકોતી સબ એક જ છે તમે ઘણો સમાજમાંડો રોપા થયા રોપા થયા ના ભાગલા પાડવા તમારે સબ ભાઈ જ છે તો તેર પીલી ની દેવી ને તમે મોનો તો તમારી છે ના મોનો તો બી તમારી છે છે આજીઓ એને હાથમાં પૂ ચાલ્યું કે જીવનની અંદર તેર પીલી ની અંદર તરસ્યું આવે તને પોણી જો હર ગરમોના માં તો આવે તો હું ટાઈગર મેડી ખોટી કેવા હો આજ સમાજ ની અંદર જેમ રોણપુર ની અંદર આજ સબ સમાજ ને એક કરવા માટે નાહે દેવી સમાજ એમ લીલકી ની અંદર ભી તમારો વાહો રાખજો હું ટાઈગર મેડી સબને ખમા કો હો બોલો માતાજી જય હો જય હો ટાઈગર મેડી અન ભગવાન ની ટાઈગર મેડી આવ્યા હોય જા રે ਇਹ ਜਿਹੜਾ ਕਰੂ ਚਾ ਆਵ ਜੇ ਮੈਂ ਅਲੜੀ ਹਾਜ ਕਰੂ ਚਾ ਆਵ ਜੇ Yeah. ભાળતા ન હોય ને ત્યાં હું જ્યાં રૂધિયો રોવે કે ક્યારે મારી રાણપુર ની મેલડી આવે ક્યારે મારી ટાઈગર મેલડી આવે એના માટે રૂધિયો રોવે રે અમારો રૂધિયો રવે રે રૂધિયો રોવે રે અમારો રૂધિયો રોવે રે મેલડી વજાનો અમારો રૂધિયો રવે ઘર મેલોડી હાલી રે જાવે આ સોલકી આ રાહુલ ભાઈ પણ મારી મેનોડી રમે છે અને આટલો બધો બાવરી સમાજ ભેગો થયો છે એકાજો કરી મને યાદ આવ્યો